મહત્વપૂર્ણ સમાચારો, Jamnagar માં હાર્દિક પટેલની જનસભા. Jamnagar માં હાર્દિક પટેલનું સ્વાગત કરવામાં આવ્યું. હુમલાની ભીતિના પગલે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. હાર્દિક પટેલની Jamnagar ની સભાને લઈને હાર્દિક પટેલે પોલીસ વડાને એક પત્ર લખ્યો હતો. સુરક્ષાને લઈને આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. હુમલાની ભીતિથી ચુસ્ત પોલીસનો બંદોબસ્ત કરવામાં આવ્યો છે. સભા સ્થળે પહેલાના આ દ્રશ્યો, હાર્દિક પટેલ કે તેની કારનો કાફલો હાલ પહોંચ્યો છે જામનગર ખાતે. Jamnagar માં હાર્દિક પટેલની જનસભા યોજાવાની છે તે પહેલા જ હાર્દિક પટેલ કે જેઓ જામનગર ખાતે પહોંચ્યા છે, તમામ લોકો ત્યાં ઉત્સાહભેર હાર્દિકનું સ્વાગત કર્યું અને જે રીતે જનમેદની ત્યાં ઉમટી પડી છે હાર્દિકને જોવા માટે. હાર્દિકે આ સભા સ્થળને લઈને પોલીસ વડાને એક પત્ર પણ લખ્યો છે. પત્રમાં તેને તમામ સુરક્ષાઓ પૂરી પાડવામાં આવે, તેને લઈને ઉલ્લેખ કર્યો છે. લાઈવ દ્રશ્યો, એક્સક્લુઝિવ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો. જે રીતે હાર્દિક પટેલ સમર્થનમાં પ્રચારમાં આવ્યા છે, જામનગર ખાતેના સીધા દ્રશ્યો. તો હાર્દિક પટેલે Jamnagar માં જતા પહેલા એક નાનકડો રોડ શો, રોડ શોમાં તમામ જનમેદની ત્યાં ઉમટી પડી છે. જે રીતે કારનો કાફલો જ્યાં જ્યાં જઈ રહ્યો છે ત્યાં ત્યાંથી જનમેદની મોટા પ્રમાણમાં હાર્દિકના સમર્થનમાં આવી રહી છે અને હાર્દિક પટેલ જે રીતે Jamnagar માં પહોંચ્યા છે, ખૂબ જ તેમને આવકારવામાં આવ્યા છે, ત્યાં તેમનું સ્વાગત થઈ રહ્યું છે. તમામ લોકો હાર્દિક પટેલને જોવા, તેમને સાંભળવા માટે ત્યાં આવી પહોંચ્યા છે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા મુસ્તાક દલ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વાત કરવામાં આવે ગઈકાલની ને 2 દિવસ પહેલાની, તેને લઈને હાર્દિક પટેલ કે જેઓ હવે આ સભા સંબોધવા જઈ રહ્યા છે, સુરક્ષાને લઈને પણ હાર્દિક પટેલે માંગ કરી છે, શું વિગતો?
હજી ચોક્કસથી આપને જણાવું તો જ્યારે હાર્દિક પટેલ જે કોંગ્રેસના સ્ટાર પ્રચારક છે અને તેમને હાલ જ્યારે અંતિમ ઘડીનો પ્રચાર કરવામાં આવી રહ્યો છે ત્યારે ક્યાંક ને ક્યાંક સુરક્ષાને લઈને જો વાત કરવામાં આવે તો જામનગર જિલ્લા પોલીસ વડાને ગત રાત્રે હાર્દિક પટેલ દ્વારા એક પત્ર લખવામાં આવ્યો હતો કે તેના આ વિસ્તારમાં જ્યારે ઝંઝાવાતી પ્રચાર 16 ગામોમાં કરવામાં આવી રહ્યો છે ત્યારે ક્યાંક ને ક્યાંક તેના પર જીવલેણ હુમલો થઈ શકે છે, તેની જાન ઉપર ખતરો છે. તેવો જે એક પત્ર છે જિલ્લા પોલીસ વડાને લખવામાં આવ્યો, જેના અનુસંધાને આજ સવારથી જ જ્યારે હાર્દિકનું હેલિકોપ્ટર જામનગર ધ્રોલ ખાતે ઉતર્યું અને ત્યાંથી જ તેને બંદોબસ્ત ચુસ્ત પોલીસ ફાડી દેવામાં આવ્યો છે. ખાસ કરીને 6 જેટલી ટીમો જે પોલીસની જુદી જુદી સતત હાર્દિક પટેલની સાથે રહી છે. એલસીબી સહિતની ટીમો અત્યારે જ્યારે સવારથી જ હાર્દિક પટેલ દ્વારા જામનગરના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં પ્રચાર કરવામાં આવી રહ્યો છે તો સાથે સાથે જોડાય છે અને એકંદરે જો કરવામાં આવે તો તમામ વિસ્તારોમાં અત્યારે હાલ જ્યારે હાર્દિક પટેલ દ્વારા ઝંઝાવાતી પ્રચાર કરવામાં આવ્યો છે અને છેલ્લી ઘડીનો પ્રચાર ખૂબ જ તેજ બન્યો છે. સવારે ભાદરા પાટિયાથી શરૂ કરેલો પ્રચાર હાલ અત્યારે જે છે એ મોટી બાણુગાર વિસ્તારમાં પહોંચ્યો છે અને આ જ પ્રકારે વિવિધ 16 જેટલા અલગ અલગ ગામો, ધુતારપર, ધોળકિયા, ખલ્લા જેટલા ગામોમાં હાર્દિકનો ઝંઝાવાતી રોડ શો યોજાયો છે. જ્યારે લોકોનો, ગ્રામજનોનો ખૂબ જ આવકાર પણ હાર્દિકને આ તમામ વિસ્તારોમાં મળી રહ્યો છે. ખાસ કરીને આ તમામ જે વિસ્તારો છે જામનગર ગ્રામ્યના કે તે જે પાટીદારો વિસ્તાર કહેવામાં આવે છે અને પાટીદાર મતોને જામનગર ગ્રામ્ય બેઠક માટે કોંગ્રેસના ઉમેદવાર અને લોકસભા બેઠક માટે પણ કોંગ્રેસના ઉમેદવાર માટે અંકે કરવા માટે આખી કવાયત જે તેજ કરી છે અને જેને લઈને કોંગ્રેસને અત્યારે હાલ જે હાર્દિક પટેલને ચારે તરફ આવકાર પણ મળી રહ્યો છે. જ્યારે સાંજના સમયે અંતિમ ઘડીએ જ્યારે પ્રચાર પડઘમ ત્યારે તેની એક કલાકની પહેલે હાર્દિક દ્વારા એક સભાનું પણ આયોજન કરવામાં છે. આ રીતે સમગ્ર જે જામનગર ગ્રામ્ય પંથકમાં સવારથી જે 16 જેટલા ગામો અત્યારે હાલ છે તેમાં હાર્દિક પટેલ દ્વારા ઝંઝાવાતી પ્રચાર સાથે રોડ શો કરવામાં આવી રહ્યો છે. જી
મુસ્તાક, પ્રચાર સ્તર પરથી જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, ના કોઈ સ્ટેજ છે ના મંચ છે, માત્ર ને માત્ર ગાડીના બોનેટ પર બેસીને પ્રચાર થઈ રહ્યો છે. જનમેદની પણ ત્યાં ઉમટી પડી છે.
ચોક્કસથી આપને કહું તો અત્યારે જે હાર્દિક દ્વારા જે રોડ શો કરેલ છે તેમાં કોઈ પણ જાતના સ્ટેજ, કોઈ પણ જાતના તાસીલા કરવામાં આવેલા નથી. માત્ર ને માત્ર જે હાર્દિકની ગાડી છે તેમાં તમામ જે ગ્રામોમાં પ્રવેશે છે તો ગામમાં પ્રવેશતાની સાથે તેને આવકાર મળે છે અને હાર્દિક પટેલ જે પોતાની ગાડી છે તેના ઉપર જ એક નાનું લાઉડ સ્પીકર લઈને લોકોને સંબોધે છે અને સૌ કોઈનો આભાર પણ માને છે કે બપોર જેવો તડકો છે તેમ છતાં હાર્દિકની સૌ કોઈ તેને આવકારવા માટે રાહ જોઈ રહ્યા છે, તેને સાંભળવા માટે રાહ જોઈ રહ્યા છે. જ્યારે હાર્દિક છે જામનગર ગ્રામ્ય અને અલગ પંથકોમાં ખેડૂતોના પાક વીમા તેમજ જમીન માપણીના પ્રશ્નો અને પાટીદારો પર થયેલા અન્યાયના મુદ્દાઓ લઈને લોકોની વચ્ચે જઈ રહ્યા છે અને તેનું સંબોધન પણ હાર્દિક પટેલ દ્વારા કરવામાં આવ્યું છે અને જેનો જબરદસ્ત આવકાર અત્યારે હાલ ગ્રામજનો દ્વારા મળી રહ્યો છે. જી.
બિલકુલ, આભાર મુસ્તાક સમગ્ર વિગત બદલ. તો હાર્દિક પટેલ કે જેની સભા જામનગર ખાતે યોજાવાની છે, કોઈ સ્ટેજ નહીં, કોઈ મંચ નહીં, પરંતુ સામાન્ય માણસની જેમ તે કારના બોનેટ પર ચડીને લોકોને જે રીતે લોકો સાથે જોડાઈ રહ્યો છે, તમામ જનમેદની પણ ત્યાં ઉમટી પડી છે અને જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે એટલે જ કદાચ કોંગ્રેસ દ્વારા સ્ટાર પ્રચારક તરીકે હાર્દિક પટેલને પ્રચારમાં ઉતારવામાં આવ્યો છે. હાર્દિક પટેલના કારનો કાફલો જ્યાંથી રવાના થઈ રહ્યો છે ત્યાં ત્યાં જનમેદની તેને મળવા માટે, તેને સાંભળવા માટે આતુરતાથી રાહ જોઈ રહી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે.